કે વેચાવાની, ડરવાની, ખરીદવાની વાતનું કાયમી ધોરણે પૂર્ણ વિરામ લાગી જાય. એકવાર Gopal Italia જીતશે એટલે સૌરાષ્ટ્ર અને ગુજરાતમાં માહોલ કંઈક અલગ હશે.
દેખો દેખો કોણ આયા, ભાજપ તેરા બાપ આયા, Gopal Italia જીતશે.
વિસાવદરની અંદર ખેડૂતોના પડતર પ્રશ્નો જાય છે તે એવી પરિસ્થિતિમાં છે. સિંચાઈના પાણીનો પ્રશ્ન છે, ઇકો ઝોનનો પ્રશ્ન છે.
વિસાવદર બેઠક પર આમ આદમી પાર્ટીના ઉમેદવાર Gopal Italiaને મેદાને ઉતરે છે ત્યારે Rajubhai Karpada એક ખેડૂત નેતા છે અને તે પણ Gopal Italiaના સમર્થનમાં આવ્યા છે. રાજુભાઈ, શું કહેશો, વિસાવદર આવ્યા છો આજે?
આજે ગોપાલભાઈ ઇટાલિયાના સમર્થનમાં જ્યારે Gopalbhai Italia આજે ફોર્મ ભરવા જઈ રહ્યા છે ત્યારે જન આશીર્વાદ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં હજારોની સંખ્યામાં વિસાવદર, ભેસાણ અને જુનાગઢ તાલુકાના ખેડૂતો જન સમર્થન યાત્રામાં ગોપાલભાઈને સમર્થન આપવા માટે ઉપસ્થિત રહ્યા છે. આક્રમકતાથી ખેડૂતો આ વખતે આરપારની લડાઈ લડશે. ભૂતકાળમાં ક્યારેય ભાજપની વિરુદ્ધમાં મતદાન નહીં થયું હોય એટલી તાકાતથી ભાજપની વિરુદ્ધમાં મતદાન થશે અને એક ગરીબનો દીકરો, ખેડૂતનો દીકરો, એક યુવાન Gopal Italiaને વિધાનસભામાં પહોંચાડવામાં આવશે.
અરવિંદ કેજરીવાલ પધારવાના છે, શું કહેશો?
આમ આદમી પાર્ટીના નાનામાં નાના કાર્યકર્તા હોય, કોઈ પણ ગરીબ વ્યક્તિ હોય, યુવાન હોય, સામાન્ય પરિવારમાંથી આવતો હોય, પણ લડાયક મિજાજ ધરાવતો કોઈ વ્યક્તિ હોય તો આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય નેતૃત્વએ આવા યુવાનોને આગળ લઈ જવા માટેના પૂરતા પ્રયત્ન કર્યા છે. આવા યુવાનોને પ્લેટફોર્મ પૂરું પાડ્યું છે, જેના ભાગરૂપે Gopalbhai Italiaનો ઉત્સાહ વધારવા માટે આમ આદમી પાર્ટીના સંયોજક અરવિંદ કેજરીવાલજી, સુનીતા કેજરીવાલજી અને પંજાબના મુખ્યમંત્રી સરદાર ભગવંત માન આજે ઉપસ્થિત થવાના, સાથે અતિશીજી ઉપસ્થિત થવાના, ગોપાલ રાયજી ઉપસ્થિત થવાના. સીધી વાત એ છે કે આમ આદમી પાર્ટીમાં લડાયક નેતૃત્વ, સામાન્ય પરિવારમાંથી આવતા લોકોને સપોર્ટ કરવા માટે, આગળ લઈ જવા માટે, ઉત્સાહ વધારવા માટે આમ આદમી પાર્ટીનું રાષ્ટ્રીય નેતૃત્વ આજે વિસાવદરમાં ઉપસ્થિત છે.
લાંબા સમયથી પ્રચાર કરો છો, કયો મહત્વનો મુદ્દો લાગે છે?
વિસાવદર વિધાનસભા એટલે ખેડૂતોની ભૂમિ છે. અહીંયાના લોકોની ક્રાંતિકારી વિચારધારા ધરાવે છે. વિસાવદરની અંદર ખેડૂતોના પડતર પ્રશ્નો જાય છે તે એવી પરિસ્થિતિમાં છે. સિંચાઈના પાણીનો પ્રશ્ન છે, ઇકો ઝોનનો પ્રશ્ન છે, રોડ રસ્તાનો પ્રશ્ન છે, જંગલી પ્રાણીઓથી અને ફોરેસ્ટના અધિકારીઓથી ખેડૂતો પીડાય છે. ક્યાંક ને ક્યાંક કમોસમી વરસાદ હોય તો ખેડૂતોનું વળતર ચૂકવવામાં આનાકાની કરવામાં આવે છે. મતલબ વિસાવદરની જનતા માટે વિસાવદર વિધાનસભામાં કોઈ લડવા વાળો એક પણ વ્યક્તિ આજ દિવસ સુધી મળ્યો નથી અને જેના ભાગરૂપે Gopal Italia જ્યારે વિસાવદરમાં આવ્યા છે ત્યારે આખા ગુજરાતમાં એક ઉત્સાહ છે કે Gopal Italiaને માથે બેસાડી અને વિધાનસભા સુધી પહોંચાડીએ, ગરીબોનો, મજદૂરોનો, ખેડૂતોનો અવાજ બુલંદ બનાવીએ. ગોપાલભાઈ જ્યારે વિસાવદરની જનતા વતી, વિસાવદરના ખેડૂતો વતી જ્યારે ગાંધીનગરમાં વિધાનસભામાં ગર્જના કરશે, જેની આજથી ખેડૂતો અને ગુજરાતના લોકો રાહ જોઈને બેઠા છે.
વિસાવદરની જનતાએ એકવાર આમ આદમી પાર્ટી એટલે કે ભૂપતભાઈ પર વિશ્વાસ કર્યો હતો, આ બાબત પર શું કહેશો?
વિસાવદરની જનતા હંમેશા એનો ભૂતકાળ ચેક કરો તો લડાયક લોકોને પસંદ કરનારી જનતા છે. બે હજાર બારથી ભારતીય જનતા પાર્ટીએ વિસાવદર જ્યારે ભાજપની વિરુદ્ધમાં મતદાન કરે ત્યારે જે વ્યક્તિ ચૂંટાયા હોય એને ખરીદી જવાના પ્રયત્ન ભારતીય જનતા પાર્ટી દ્વારા કરવામાં આવ્યા. આ તમામ પ્રયત્નોમાં ભારતીય જનતા પાર્ટીને વિસાવદરની જનતાએ જાકારો આપ્યો છે, સફળ થવા નથી દેતા. ભૂતકાળમાં ત્રણ વખત પ્રયત્ન થયા, આ ચોથો પ્રયત્ન છે. વિસાવદરની કાયમી દવા કરવા માટે ફરી વખત આ ખરીદાવા વેચાવા વાળો પ્રશ્ન ઊભો જ ન થાય એના માટે થઈને આમ આદમી પાર્ટીએ Gopal Italiaને અહીંયા ઉતાર્યા છે કે વેચાવાની, ડરવાની, ખરીદવાની વાતનું કાયમી ધોરણે પૂર્ણ વિરામ લાગી જાય. એકવાર Gopal Italia જીતશે એટલે સૌરાષ્ટ્ર અને ગુજરાતમાં માહોલ કંઈક અલગ હશે.